અંકલેશ્વરમાં વસતા રાજસ્થાની સમાજની મહિલાઓ દ્વારા શ્રાવણ વદ ત્રીજ પૂજા કરાઈ હતી. ત્રીજા માતાનું પૂજા કરી પતિના લાંબા આયુષ્યની કામના કરી હતી. સવારથી અન્ન જળનો ત્યાગ કરી રાત્રિના ચંદ્ર દર્શન બાદ વ્રત પૂર્ણ કર્યું હતું. જીઆઈડીસી હરિહર નિવાસી ખાતે 40થી વધુ બહેનોએ સામૂહિક પૂજા કરી હતી. રાજસ્થાન સમાજની સૌભાગ્યવતી સ્ત્રી માટે શ્રાવણ ત્રીજની પૂજા પતિના દીર્ઘાયુષ અને તેના મંગલ કામના માટે કરતા હોય છે. ત્રીજ એ માત્ર એક તહેવાર નથી, તે પ્રેમ, સમર્પણ અને એકતાનો ઉત્સવ છે. તે દેવી પાર્વતી અને ભગવાન શિવના એકાકાર ભગવાન ઉમા પાર્વતીની યાદમાં ઉજવવામાં આવે છે. તે અતૂટ વિશ્વાસ અને સંબંધોની મજબૂતાઈનું પ્રતીક છે. આ દિવસે પરિણીત સ્ત્રીઓ અન્ન જળનો ત્યાગ કરી ઉપવાસ રાખે છે, નવઢાની જેમ તૈયાર થઈ છે. ગીતો, સંગીત અને નૃત્ય દ્વારા તેના પતિના લાંબા આયુષ્ય અને ખુશી માટે પ્રાર્થના કરે છે. આજે હરિહર નિવાસ ખાતે 40થી વધુ દંપતીઓ આ ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે. આ ફક્ત આપણી સંસ્કૃતિનો ઉત્સવ નથી, પણ સાથે મળીને ખુશી વહેંચવાનો પ્રસંગ બન્યો હતો.
नमस्कार, मैं हेमांगी रावल आज हरिहर निवास में अपनी पहली तीज मनाते हुए मुझे बहुत खुशी है। इस अवसर पर आज हम सभी महिलाएं अपने पतियों के लंबी उम्र के लिए व्रत कर रही है। इस दिन हम तीज माता की पूजा करते हैं, नए कपड़े पहनकर व्रत करते हैं।